વડોદરા નજીક આવેલ કોયલી ગામ પાસેની ગુજરાત રિફાઇનરીમાં ગત શનિવારે ધડાકા સાથે આગ લાગવાની ઘટના બની હતી, જે ઘટના બાદ આઈઝોમ પ્લાન્ટને ક્લોઝર નોટિસ આપી બંધ કરી દેવાયો છે. વડોદરા શહેર નજીક આવેલ કોયલી સ્થિત ગુજરાત રિફાઇનરીમાં શનિવારે બપોર બાદ આશરે પાંચથી સાડા પાંચ કલાકના અરસામાં ફરી એકવાર બેથી વધુ પ્રચંડ ધડાકા સાથે આગ લાગી હતી. ચાલીસ દિવસ બાદ જ બીજી વખત પ્રચંડ બ્લાસ્ટથી આસપાસના લોકોમાં ભયનું વાતાવરણ ફેલાયું હતું. ધડાકાના પગલે આકાશમાં દેખાતા ધુમાડાના ગોટે ગોટાથી આસપાસના લોકો રિફાઇનરી ગેટ પાસે દોડી ગયા હતા. આગ લાગતા તાત્કાલિક ઇમરજન્સી સાયરન બાદ કર્મચારીઓને છોડી મુકાયા હતા. આ ઉપરાંત પરિસરમાં લોડિંગ અનલોડિંગ માટે આવેલ વાહનો પણ બહાર કાઢી લેવાયા હતા. જો કે કોઈ કર્મચારીને જાનહાનિ કે ઈજા થઈ હોવાનું બહાર આવ્યું નથી. જો કે હાલ આ ઘટના બાદ તંત્ર પણ હવે હરકતમાં આવ્યું હતું. સમગ્ર ઘટનાની જાણ થતાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર ઓફિસના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચ્યા હતા અને સંપૂર્ણ પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ કંપનીના આઇઝોમ પ્લાન્ટમાં કાર્યરત વેસલ્સની અંદર કોઈ પાઇપમાં લીકેજ થવાના કારણે આ બ્લાસ્ટ થયો હોવાનું અનુમાન છે. જે અંગે ફેક્ટરી ઇન્સ્પેક્ટર ઓફિસના ડેપ્યુટી ડિરેક્ટર દ્વારા મળતી માહિતી મુજબ આ ઘટનાની તપાસ શરૂ કરાઈ છે. કાયદાકીય પ્રક્રિયા બાદ બ્લાસ્ટનું મૂળ કારણ જાણી શકાશે. સાથે જ આ આઇઝોમ પ્લાન્ટને ક્લોઝર નોટિસ આપી બંધ કરી દેવાયો છે અને આ પ્લાન્ટમાં સેફ્ટી માટેના તમામ પાસાઓની તપાસ અને ખાતરી કરાયા બાદ સેફ ટુ યુઝનો રિપોર્ટ આવ્યા બાદ જ ફરી કાર્યરત કરવાની પરવાનગી આપવામાં આવશે, જેને લઈને આઈઓસીએલ દ્વારા યુદ્ધના ધોરણે આ પ્લાન્ટનું રિપેરિંગ કાર્ય ચાલુ કરી દેવાયું છે.